કેશોદ ખાતે સરકારના પૈસાની લૂંટ અને દર્દીને પરેશાનીમાં મૂકવાનો કારસો કરતા કેશોદના નામચીન ડોક્ટરો. કેશોદ ખાતે ફરિયાદીના જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ પર થતા ઓપરેશન બાદ હાલ રજડી પડેલા દર્દીની વિગતો સામે આવી. કેશોદના આધેડને પ્રોસ્ટેટની તકલીફ થતાં કેશોદની આસ્થા હોસ્પિટલમાં તપાસ કરાવતા દર્દીની તપાસ અને સોનોગ્રાફી દરમિયાન પ્રોસ્ટેટ જેવી બીમારી જોવા મળેલ હોય ત્યારે આસ્થા હોસ્પિટલના ડોક્ટર અને દર્દી સાથે આવેલા તેમના દીકરાને જણાવ્યું કે ઓપરેશન કરવું પડશે અને આયુષ્યમાન કાર્ડ પર ઓપરેશન કરાવવાનું હોય તો સાંગાણી હોસ્પિટલમાં દાખલ થવું પડશે. આ સાથે હું ચિઠ્ઠી કરી આપું છું, તમે ત્યાં જતા રહો. ત્યારે દર્દીએ ને લઈ સાંગાણી હોસ્પિટલમાં જતા ત્યાં સમયાંતરે દર્દીનું દાખલ કરી ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશન બાદ દર્દીની પરિસ્થિતિ હતી એના કરતાં પણ બદતર હાલતમાં જોવા મળી રહી છે. ઓપરેશન સક્સેસ થવાના બદલે અન્ય ઓર્ગનમાં ફોલ્ટ આવતા વધુ પ્રોબ્લેમ થયો હોય દર્દીને લઈ જુનાગઢ આયુષ હોસ્પિટલમાં તપાસ કરતા સત્ય કંઈક અલગ બહાર આવ્યું. આયુષ હોસ્પિટલના રિપોર્ટ અનુસાર દર્દીને અડધું પ્રોસ્ટેટ અંદર છે અને ફિલ્ટર વાલ્વમાં પણ ઓપરેશન સમયે કંઈક ડેમેજ થવાના કારણે હાલ દર્દીની હાલત બદતર થતી જઈ રહી છે. ત્યારે કેશોદની નામચીન ગણાતી સાંગાણી હોસ્પિટલમાં ઓપરેશન થયું છે ત્યારે ઓપરેશનના ડોક્યુમેન્ટ પર ડોક્ટર હિંગોરાના સાઇન સિક્કા જોવા મળે છે અને દર્દી ઓપરેશન કરનાર ડોક્ટર સમીર વાઘેલા જે આસ્થા હોસ્પિટલના હતા અને તેમનો ઓપરેશન કરતા હોય તેઓ ફોટા પણ છે. તો તેવું શું રહસ્ય હોઈ શકે એ તો તપાસનો વિષય છે, પરંતુ આવા કૃત્ય કરી પોતાના ફાયદા માટે લોકોના જીવના જોખમમાં મૂકતા હોસ્પિટલ ધારકો પર કાયદેસરની કાર્યવાહી થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવી શકે તેમ છે. કેમ કે સરકાર દ્વારા લોકોના જીવ પણ સલામતી માટે કરોડો રૂપિયા વાપરવામાં આવી રહ્યા છે અને પીએમ જય યોજના હેઠળ ગુજરાતની ઘણી જ હોસ્પિટલોમાં સારવાર અને ઓપરેશનો થઈ રહ્યા છે, પરંતુ અમુક હોસ્પિટલમાં પીએમ જય કાર્ડ પર ઓપરેશન થાય છે, પરંતુ અન્ય હોસ્પિટલમાં મોકલી ત્યાં જઈ પોતે જ ઓપરેશન કરી અને ઓપરેશન નિષ્ફળ થાય તો શું કારણ હોઈ શકે એ તો સમયાંતરે જ જાણવા મળશે. રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
મારું નામ મગનભાઈ પુંજાભાઈ સોલંકી.
બોલવાનું ચાલુ રાખો.
પેશાબમાં તકલીફ થઈ એટલે મારો દીકરો મને વાઘેલા સાહેબ લઈ ગયો આસ્થામાં. ત્યાં કીધું કે સોનોગ્રાફ કરાવો. સોનોગ્રાફ કરાવીને આવ્યા એટલે મારા દીકરે એવું કીધું, મારા દીકરાને કીધું કે તારે કાર્ડમાં તો કરાવવું હોય તો તારે સાંગાણી હોસ્પિટલમાં દાખલ થવું પડશે.
અમે ગયા સાંગાણી હોસ્પિટલમાં, ત્યાં દાખલ થયા. વાઘેલા સાહેબે મારું ઓપરેશન કર્યું.
હવે શું પ્રોબ્લેમ છે?
પેશાબનું ચાલુ રહે છે.
અન્ય જગ્યાએ ક્યાંય બતાવેલું છે?
હા, આયુષમાં.
મારું નામ દિલીપ મગન સોલંકી. હું હાલ કેશોદ ઇન્દિરાનગરમાં રહું છું. મારા પિતાજીને પેશાબમાં તકલીફ થતા આસ્થા હોસ્પિટલ સમીર વાઘેલા પાસે લઈ ગયા. ત્યારે તપાસ કરતાં એવું કીધેલ કે બાપાને કે સોનોગ્રાફ કરાવવો પડશે. હું સ્ટાર મેજિકમાં સોનોગ્રાફ કરાવી સાહેબને બતાવ્યો. સાહેબે જાણીને જોઈને અને મને એવું કીધું કે બાપાનું ઓપરેશન આવે. તો મેં સાહેબને જણાવ્યું કે અમારે આયુષ્માન કાર્ડ ઉપર ઓપરેશન કરવાનું છે. તો એને એમ કીધું કે ભાઈ, આ ઓપરેશન મારે અહીંયા નથી થતું, તમારે સાંગાણી હોસ્પિટલમાં દાખલ થવું પડશે, હું તમને ચિઠ્ઠી કરી આપું. ત્યારે હું સાંગાણી હોસ્પિટલમાં ગયો અને સાહેબને ચિઠ્ઠી અને રિપોર્ટ બતાવ્યો. સાહેબે મને પૂછવામાં આવ્યું કે બાપાને કોઈ જાતની બીમારી? મેં કીધું બાપાને ભાઈ એટક આવેલો છે. ત્યારે સાહેબે અમને કીધું કે તમારે 5 દિવસ પછી આવીને તમારે દાખલ થવાનું છે, પછી બાપાનું ઓપરેશન કરવામાં આવશે. હું 28 તારીખ 8 અને હું 2025ના મારા પિતાજીને અહીંયા લઈ ગયો. ત્યારે સાંગાણી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. 29 તારીખે મારા પિતાજીનું ઓપરેશન કરવામાં આવ્યું છે અને 31 તારીખે અમને રજા આપવામાં આવી છે. રજા આપી ત્યારે મારા પિતાજીને પેશાબની નળી સાથે હતી, અમને કાંઈ જાણવા મળ્યું નહીં. 5 દિવસે સમય સાંગાણી હોસ્પિટલ સાહેબે કીધેલ કે 5 દિવસે આવજો બતાવવા, ત્યારે અમે નળી કાઢી નાખશું. અમે 5 દિવસે સાંગાણી હોસ્પિટલ ગયા, ડૉક્ટર દ્વારા નળી કાઢવામાં આવી. નળી કાઢીને અમે ઘરે આવ્યા ત્યારે અમને ખબર પડી કે મારા પિતાજીને પેશાબ ઓટોમેટિક ચાલુ છે. બીજે દિવસે અમે આસ્થા હોસ્પિટલ ગયા, વાઘેલા સાહેબને જણાવ્યું કે સાહેબ, મારા પિતાજીને પેશાબનો તકલીફ હજી ચાલુ છે, થઈ છે. તો અમને વાઘેલા સાહેબે એવું જણાવ્યું કે આ પ્રોબ્લેમ કે તમારે 10-15 દિવસ રહેશે. એટલે સાહેબના કહેવા મુજબ અમે આવેલા, 15 દિવસ અમે રાહ જોઈ અને 20/9/2025ના અમે આસ્થા હોસ્પિટલ વાઘેલા સાહેબ પાસે લઈ ગયા પાછા ફરી બતાવવા. ત્યારે વાઘેલા સાહેબે તપાસ કરીને અમને એવું કીધું કે બાપાને આમાં ફિલ્ટરવાળાની તકલીફ થઈ ગઈ છે, આ બાપાને તમારે રાજકોટ કે અમદાવાદ લઈ જવા પડશે, આ ઓપરેશન હું કરતો નથી. એ બાબતથી મને પાછા નળી ચડાવીને અમને ઘેરે મોકલી દીધેલ. અમે ઘેરે આવ્યા, મારા પિતાજીને રાતની બહુ તકલીફ થઈ, અમે 108 બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં અમે ગયા અને એ નળી પાસે અમે કઢવેલ. બીજા દિવસે અમે સાંગાણી હોસ્પિટલ ગયો. સાંગાણી હોસ્પિટલમાં રાજેશ સાંગાણીને અમે રજૂઆત કરી કે અમને વાઘેલા સાહેબે આવું કીધેલ છે, અમારા પિતાજીને બીજી હોસ્પિટલ લઈ જવા છે, આયુષ્માન કાર્ડ ઉપર જેટલું ઓપરેશનના ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ અમને આપો. ત્યારે રાજેશ સાંગાણી અમને ના પાડી દીધેલ.
રાજેશ સાંગાણી એવું અમને કીધેલ કે ભાઈ, આયુષ્માન કાર્ડ ઉપર તમે ઓપરેશન કરો, તમને ફાઇલ આપવામાં આવે નહીં. મેં અમુક ડોક્યુમેન્ટ મને આપ્યા એને રિપોર્ટો, જેમાં કોઈ સાઇન સિક્કા કરેલ નથી. અમારા પિતાજીને આયુષ હોસ્પિટલમાં 24 તારીખે અમે 24/9ના લઈ ગયા. ત્યાં તમામ રિપોર્ટ કરતાં અમને જાણવા મળ્યું કે તમારા પિતાજીને હજી 40% જેટલું ઓપરેશન બાકી છે કરવાનું અને એમાં ફિલ્ટર વાલની તકલીફ થઈ ગઈ, આ મોટું ઓપરેશન આવે એમ છે. આ બાબતથી અમે પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ કરેલ છે. એક અરજી આપી, અમારું નિવેદન 12/1/2025નું નિવેદન લેવાનું, પણ પોલીસે અમારી કોઈ કાર્યવાહી કરી નહીં ને અમને ફાઇલ આપવામાં મદદ કરી નહીં. ત્યાર પછી અમે 18/12/2025ના અમે સાંગાણી હોસ્પિટલ એક અરજી લઈને અમારા પિતાજીને સાથે લઈને અમે ગયેલ, ત્યારે અમને ફાઇલ આપવામાં આવી. ફાઇલ જોતાં અમને જાણવા મળ્યું કે સમીર વાઘેલા સાહેબે ઓપરેશન કરેલ છે અને હિંગોળા સાહેબના એમાં સાઇન સિક્કા જોવા મળ્યા છે. એ બાબતથી અમે ફરિયાદો કરીએ છીએ, પણ અમને કોઈ પોલીસ ખાતામાંથી જવાબ મળતો નથી. અમારા પિતાજીને તકલીફ વધતી જાય છે, એને પેશાબ ચાલુ ને ચાલુ છે, રોજના એને ડાયપર પહેરાવવા પડે છે, આવી નોબત આવી છે. જો અમારી કાર્યવાહી આગળ પોલીસ ખાતું નહીં કરવામાં આવે તો અમે આગળ જશું, હાઈકોર્ટ લગી અમે જાઓ.